વડોદરા મહાનગરપાલિકામાં આવતીકાલે સામાન્ય સભામાં વર્ષ બે હજાર પચીસ છવ્વીસનું રિવાઇઝ બજેટ અને વર્ષ બે હજાર છવ્વીસ સત્યાવીસનું ડ્રાફ્ટ બજેટ રજૂ કરવામાં આવશે. હાલના ચૂંટાયેલા બોર્ડ દ્વારા આ છઠ્ઠી વખત બજેટ રજૂ થવાનું છે, જે પાલિકાની પરંપરામાં મહત્વપૂર્ણ ફેરફાર માનવામાં આવી રહ્યો છે. પાલિકાના સભા સેક્રેટરી ચિંતન દેસાઈએ જણાવ્યું છે કે બીપીએમસી જીપીએમસી એક્ટમાં એક જ બોર્ડ માત્ર પાંચ જ બજેટ રજૂ કરે તેવી કોઈ જ કાનૂની મર્યાદા નથી. કાયદા મુજબ બોર્ડની મુદત પ્રથમ બેઠકથી જ પાંચ વર્ષ સુધી માન્ય હોય છે. કોરોના કાળ દરમિયાન બોર્ડની મુદત અને સીઈઓની નિમણૂકના કારણે આ પરિસ્થિતિ ઊભી થઈ છે. વીસ ફેબ્રુઆરી સુધી કર દરવાળું બજેટ રજૂ થવાની કાનૂની જોગવાઈ હોવાથી આ પ્રકારનું બજેટ કદાચ પહેલું જ ઉદાહરણ બની શકે છે.
જીપીએમસી એક્ટમાં બજેટ લગતી જે જોગવાઈઓ છે એમાં વીસ ફેબ્રુઆરી સુધી કર દર અને લાગતો નક્કી કરવાની છે અને એકત્રીસમી માર્ચ સુધી બજેટ, આખરી બજેટ એકત્રીસમી માર્ચે નક્કી કરવાનું, નક્કી થઈ જવું જોઈએ એવી જોગવાઈ છે. જીપીએમસી એક્ટમાં એવી કોઈ જોગવાઈ નથી કે પાંચ જ બજેટ આપી શકાય. જીપીએમસી એક્ટમાં એ જોગવાઈ ખરી કે બજેટ બોર્ડની મુદ્દત એ પ્રથમ સભા મળેથી પાંચ વર્ષ સુધીની છે. કોરોના દરમિયાન જે થયું એમાં જે આના આ બોર્ડ હતું, આ બોર્ડનું ફેબ્રુઆરીમાં ઇલેક્શન થયું. ખરેખર એની મુદ્દત પૂરી થતી હતી ડિસેમ્બરમાં, પરંતુ કોરોનાને લીધે જે પરિસ્થિતિ હતી એમાં એક્સટેન્ડ કરીને સીઈઓ મૂકવામાં આવ્યા હતા અને ફેબ્રુઆરીમાં ઇલેક્શન થયું. ફેબ્રુઆરીમાં ઇલેક્શન થયા પછી અગિયારમી માર્ચે પ્રથમ સભા આ બોર્ડની મળી હતી. પ્રથમ સભા મળ્યા બાદ એટલે તે વખતે બી કર દર તો નક્કી થઈ જ ગયા હતા, કારણ કે વીસ ફેબ્રુઆરી હતા. એટલે જે વખતે કાયદામાં એવું છે કે જ્યારે તમે કર દર જૂના હોય એ તમારા કન્ટિન્યુ રહે, તેમ છતાં નવું બોર્ડ બેઠા બેઠા પછી દરખા બજેટ આવ્યું અને એકત્રીસમી માર્ચ પહેલાં એ બજેટ પૂરું થઈ ગયું. અને આ જે બજેટ આવશે એ છઠ્ઠું બજેટ આવશે એ વાત સાચી છે. ભૂતકાળમાં આવું ફેબ્રુઆરી અને એવું રહ્યું નથી, એટલે ભૂતકાળમાં છ બજેટ આપ્યા હોય તો એની કોઈ જાણકારી નથી, કારણ કે પાંચ વર્ષ એટલે પાંચ વર્ષમાં જેટલા બજેટ આવે એ સામાન્ય રીતે પાંચ જ આવે. પણ ફેબ્રુઆરીમાં એ થયું હતું ઇલેક્શન અને માર્ચમાં આ બેઠું, એ એ પરિસ્થિતિના અનુસંધાને આ છઠ્ઠું બોર્ડ બજેટ રજૂ થશે આ બોર્ડમાં.
સાહેબ, કદાચ આટલા આપના આપ આપ પણ બહુ તજજ્ઞ છો, આ બાબતના ઘણા જાણકાર છો. કેટલા વર્ષ પછી કદાચ કોર્પોરેશનના ઇતિહાસમાં એવું હશે કે એકનું એક આ એક જ બોર્ડ એવું છે કે જે એકવીસમાં વીસ એકવીસમાં બેઠું અને આ બોર્ડને છઠ્ઠું મળે, એવું આ ઘટના કેટલા વર્ષો પછી બની, કેટલા બોર્ડ પછી બની હોય એવું લાગે છે?
સામાન્ય રીતે પાંચ જ રજૂ થાય અને બહુ સાચું કહીએ તો અમે પણ છઠ્ઠું બોર્ડ, છઠ્ઠું બજેટ કે પાંચમું બજેટ એવી કોઈ ગણતરી ના હોય, બહુ જેમ થાય, કારણ કે કાયદામાં બહુ સ્પષ્ટ છે કે વીસ ફેબ્રુઆરીએ તમારે કરદર નક્કી કરવાના વીસ ફેબ્રુઆરી પહેલાં અને એકત્રીસ માર્ચે તમારે આખું બજેટ પૂરું કરી દેવાનું. એટલે મારી દ્રષ્ટિએ જે હું ઉપર છેલ્લું જોઈ લઉં આખું, તો સામાન્ય રીતે પાંચ જ બજેટ રજૂ થાય.
પરંતુ આ પરિસ્થિતિ જે હમણાં ગયા વખતના આ બોર્ડની જે પરિસ્થિતિ હતી કે વચ્ચે સીઈઓની નિમણૂક થઈ, સીઈઓ આવ્યા પછી ઇલેક્શન થયું અને માર્ચ ડિસેમ્બરમાં ઇલેક્શન થવાને બદલે ફેબ્રુઆરીમાં એ ડિસેમ્બર ઇલેક્શન થયું, એટલે ફેબ્રુઆરીમાં બજેટ બી આવે ને ઇલેક્શન બી થઈ ગયું અને ઇલેક્શન થયા પછી રિઝલ્ટ એનું જે ગેઝેટમાં નોમિનેશન થયું ને પહેલી સભા અગિયારમી માર્ચે મળી. એટલે આ પરિસ્થિતિને લીધે આ બોર્ડ છ છ છઠ્ઠું બોર્ડ રજૂ કરતું હશે. બાકી આગળના બોર્ડો તો પાંચથી વધારે બજેટ રજૂ નહીં થયા હોય એવું મારું માનવું છે.